આણંદના ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સત્તાવીસ દિવસથી બ્રિજ પર લટકી રહેલા ટેન્કરને ઉતારવા માટે પોરબંદરની મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ટેન્કરોને નીચે બલૂન ગોઠવીને ટેન્કરને ખેંચવા માટે લોખંડના નવસો મીટર લાંબા કેબલોથી ખેંચવામાં આવશે. તે માટે હાઇડ્રોલિક સિસ્ટમ સાથે કેબલોને જોડવામાં આવ્યા છે અને નવસો મીટર દૂર એપ્રોચ રોડ ઉપર બનાવેલા કંટ્રોલ રૂમમાંથી સમગ્ર ઓપરેશનનું સંચાલન થશે અને આગામી બેથી ત્રણ દિવસમાં ટેન્કરને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવશે.
આપણે સૌ જાણીએ છીએ કે પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપ ગ્રુપની એમઈઆરસી, જે મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ છે, અહીંયા છેલ્લા ચાર દિવસથી, પાંચ દિવસથી સતત અ, એમની પચાસથી સાઠ જણાની ટીમ સતત કામગીરી કરી રહી છે. મેઇન સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જે એમનો છે એ એક્સપર્ટ્સની ટીમ છે. એમનો મેઇન ફેક્ટર એ કન્સિડર કરી રહ્યા છે સેફટી, કેમ કે આખું ઓપરેશન બ્રિજ ઉપર એક પણ માણસ નહીં રહેશે. નો હંડ્રેડ નવસો મીટર દૂરથી આખું ઓપરેશનનું સંચાલન થશે. તો અત્યારે જ્યાં સુધી ડબલી શ્યોર નહીં થઈ જાય, બધા સેફટીના ફેક્ટર્સ એક વખત ઇન્શ્યોર નહીં થઈ જાય, ત્યાં સુધી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવશે નહીં. ટીમ ઓલરેડી તમામ અ, પહેલું જોઈ રહી છે, કેમ કે ડ્યુરિંગ ઓપરેશન કોઈ પણ પ્રકારની કન્ટિન્જન્સી આવતી હોય તો કઈ રીતે એડ્રેસ કરી શકે. તમામ પ્રકારની એન્જિનિયરિંગ જ્યાં સુધી કમ્પ્લીટ કરીને ડબલી ઇન્શ્યોર નહીં કરી લેશે. અને આજે આપ જ- જોઈ રહ્યા છો, ઓલરેડી ન્યુમેટિક બેગ્સ વગેરે પણ આવી ગયા છે, પ્લેસ પણ થઈ ગયા છે, સ્ટ્રેન્ડ જેક લાગી ગઈ છે. તો આગામી બેથી ત્રણ દિવસમાં ટીમ અ, એક વખત અ, ક- ક- એકદમ કમ્પ્લીટ શ્યોર થઈ જાય પછી તાત્કાલિક રેસ્ક્યુની કામગીરી કરવામાં આવશે. Safety is the foremost priority.
Chirag Saiyed, Divyang News, Anand.